નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં ગુનાહિત પ્રવૃત્તિઓ જાણે કે અટકવાનું નામ જ લેતી ના હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વધુ એક કોમીછમકલું સર્જાયું હોવાની માહિતી સૂત્રોએ જણાવી.
સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ઇન્સ્ટાગ્રામ પર ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ બાબતે કેટલાક યુવાનો વડોદરાના નવાપુરા પોલીસ સ્ટેશન બહાર એકત્ર થયા હતા. આરોપીની ધરપકડ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ સમયે ખાટકીવાડની ગલીમાંથી અચાનક જ 150 લોકોનું ટોળું ધસી આવ્યું અને પથ્થરમારો શરૂ કર્યો હતો. ઘટનાને પગલે પોલીસે ટોળાને કાબૂમાં લઈને મામલો થાળે પાડ્યો હતો. ઘટનાની જાણ થતાં ડીસીપી લીના પાટીલ દોડી આવ્યા અને સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. પથ્થરમારો કરનારા આરોપીઓની શોધખોળ શરૂ હતી. ડીસીપી ઝોન 2 અભય સોનીએ જણાવ્યું કે મોડી રાત્રિ દરમિયાન બંને કોમના ટોળા આમને સામને આવી ગયા હતા અને પથ્થરમારો થયો. આ ઘટનામાં ચાર લોકો ઈજાગ્રસ્ત થયા. ત્યારબાદ પોલીસે સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. 22 જેટલા લોકોની ઓળખ થઈ છે, જેમાંથી 10 આરોપીઓની ધરપકડ કરાઈ છે. ઉપરાંત ધાર્મિક લાગણી દુભાવવાના કેસમાં એક આરોપીની ધરપકડ કરાઈ છે. પકડાયેલ આરોપીઓમાં સાહિદ પટેલ, કમેન્ટ કરનાર યુવક, ગુલાબ મોઇનુદ્દીન ઉર્ફે મોઇન મોહમ્મદ સિદ્દીક કુરેશી, મોહમ્મદ સકલેન મોહમ્મદ રબ્બાની કુરેશી તથા મોહમ્મદ સોએબ મોહમ્મદ હનીફ કુરેશી, વલી મોહમ્મદ ગુલામ ખ્વાઝા કુરેશી, બસ્કર અલી ગુલામ નબી શેખ, હસન ખાન હબીબ ખાન પઠાણ અને હુસૈન ખાન અબ્બાસ ખાન પઠાણ સહિતના તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. નવાપુરા પોલીસની ટીમ તરત જ એક્શનમાં આવી અને ટોળાને વિખેરી નાખ્યું હતું. જોકે આ ઘટનામાં વિરોધ કરી રહેલા કેટલાક યુવાનો ઇજાગ્રસ્ત થયા. પોલીસે ટોળાને કાબૂમાં લઈને 100થી 150 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી છે. સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ શરૂ કરાયું છે અને આરોપીઓની શોધખોળ જારી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
શું ઘટના બની હતી, સમગ્ર ઘટના શું હતી અને કેવી રીતે આ સમગ્ર ઘટના સર્જાઈ છે?
આમાં એવું છે, અમારી દુકાન છે રાજમહેલ રોડ પર રોબોટેક કરીને. એમાં એવું છે કે અમારા પેજ ઉપર અમે લાઈવ આવીએ છીએ નવી નવી ઓફરો લાવવા માટે. તો અમારું સ્ટાર્ટિંગ જે સ્પીચ છે એ જય શ્રી રામથી ચાલુ થાય છે. તો અમે એ જે સ્પીચ આપી એમાં અમારું પછી પ્રોસેસ જે વોચ અમે બતાવવા જતા હતા એટલામાં જ એક અધર્મી આવીને, જે સાહિદ પટેલ કરીને છે, એ ભાઈ આવીને ડાયરેક્ટ અમારા રામ ભગવાન વિશે અપશબ્દ બોલી કાઢ્યો અંદર. પછી એ ભાઈને અમે કોલ લગાવવામાં આવ્યો કે ભાઈ ડિટેલ કાઢીને કે શું થયું પ્રોબ્લેમ, તો એ ભાઈએ ફોન ઉઠાયો નહીં અને બ્લોક કરી દીધો. બીજાના ફોન પરથી લગાવ્યો તો બી બ્લોક કરી દીધું, ત્રીજા નંબરથી લગાવ્યો તો બી બ્લોક કરી દીધું. એટલે પછી ડિટેલ આવી તો થોડુંક ભાઈ વિડીયો વાયરલ થયો કે ભાઈ આ ભાઈ અમને ગાર બોલ્યા છે રામ ભગવાન વિશે, તો આ પ્રોસેસ થઈ ગઈ છે.
પાછળ
તો એ બધા જે બી નંબર ગયો બધાએ ફોન કર્યો કે આ ભાઈ પાદરાનો છે, આ રીતે મગજમારી થઈ છે.
પેલું
તે ભાઈ એવું કહે છે કે આઈડી મારું હેક થઈ ગયું હતું, પણ એ વાત ખોટી છે. એમને પહેલાં ડીપી ડિલીટ માર્યું, પછી પેલી લિંક ડિલીટ મારી અને પછી બધા જે એમને ફોટોઝને બધું મૂક્યું હતું એ બધું બી ડિલીટ મારી દીધું. અને પાર્ટી એવું કહે છે કે ભાઈ આઈડી હેક થઈ ગયું હતું, આઈડી હેક થઈ ગયું હતું. એ જ દિવસે ભાઈ રાતે અરજી આપવા ગયા, આઈડી હેક થઈ ગયો તો એની પહેલાં એ ભાઈ અરજી આપી જોઈએ ને. પછી એમના પપ્પા આવ્યા, તો એમના પપ્પાના વડે દુકાને આવ્યા, તો ત્યારે એમને એવું કીધું કે ભાઈ શું પ્રોબ્લેમ છે? ત્યારે એમ ભાઈ એવું કીધું કે ભાઈ મારે જ્યારે મારો છોકરો એના જોડે ફોન હતો ત્યારે મારો ફોન જે છે ને એનો હેક થઈ ગયો હતો.
પાછળ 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 લે.
એ ભાઈ એમના પપ્પાએ એ જવાબ આપ્યો. એમના ભાઈ પછી મિત્ર છે કોઈ કરીને જે ઓળખાણમાં, એમને એવું કીધું કે સાચી વાત કહું ને તો કે ભાઈ મારી જોડે ફોન હતો જ નહીં. એટલે આ કેવું ગોલ ગોલ ફરવાની સિસ્ટમ છે બધી. એ ભાઈ ગાળ બોલ્યા છે. આપણી ઈચ્છા એટલી જ છે કે એ ભાઈ ખાલી માફી માગી લે અને વાત આગળ લાંબી ના કરે. જે બી કરે અત્યારે તો અંદર પોલીસ અંદરમાં છે જ, જે બી કરશે સારું જ કરશે, પણ આપણો નિર્ણય એક જ છે કે ભાઈ માફી માંગી લે તો વાત પૂરી થઈ જાય.
તો જ્યારે પોલીસ ત્યાં એકત્ર થયા હતા, પોલીસનો શું જવાબ હતો અને સાથે જે રીતે અહીંયા ઘર્ષણ સર્જાયું, એક નાનું છમકલું પણ થયું છે, શું કહેશો?
હા, એમાં પછી થોડીક હવે એ ભાઈને આવતા બહુ વાર લગાડી, ધીરે ધીરે કે આવું છું આવું છું, 5-10 મિનિટ 5-10 મિનિટ કરીને અમને 8:30થી વેઇટ કરાવ્યો. એ પાર્ટી સીધા 11 વાગે આવ્યા. એમાં થોડુંક જેટલા બી અમારા ફોલોવર્સ છે તેમ થોડું ગુસ્સો ઉભરાવો આવી ગયો ભાઈ કે હજી આવતા નહીં, હજી આવતા નહીં, એમ કરીને થોડુંક ઉત્સાહ વધારે આવી ગયો. એમાં થોડુંક પ્રોસેસ ચાલુ થઈ ગઈ તો થોડીક પથ્થરમારો બી એ થઈ ગયો છે એકડી એ હિસાબથી. એટલે મારું કહેવાનું નિવેદન છે કે ભાઈએ ટાઈમ બહુ લગાવ્યો, આવું છું 10 મિનિટ 10 મિનિટ કરીને પછી એ લોકો અમારા વધારે ફાસ્ટ થઈ ગયા, કારણ કે આ ધર્મ બાબતે વાત આવી ગઈ ને એટલા માટે જેટલા બી ફોલોવર્સવાળા છે એ બધા અહીં આગળ સંગઠન ભેગા થઈ ગયા.
કેટલા જણને વાગ્યું છે?
આપણું નામ?
જતીન પટેલ. અને ત્રણ છોકરાને વાગ્યું છે, માથામાં પથ્થર વાગ્યું છે, એમને લોહી નીકળ્યું છે, એક જણને પગમાં બી વાગ્યું છે, એ સાથે બધાને ઈજા થઈ છે.
શરૂઆત ક્યાંથી થઈ હતી? શરૂઆત ક્યાંથી થઈ હતી?
શરૂઆત ક્યાંથી થઈ ગઈ?
શરૂઆત આપણે આ બાજુથી થઈ હતી, રાવપુરાથી તે બાજુની સાઈડથી, નવાપુરા, હા નવાપુરા મસ્જિદ છે ત્યાંથી પથ્થરમારો થયો ચાલુ.
નવાપુરા મસ્જિદ પાસેથી. એટલે લોકો ટોળા જામ્યા હતા, શું હતું એમ?
હા, ટોળા જામ્યા હતા, બે બાજુથી ઘેરો હતો, એક આ બાજુથી હતો ને એક પેલી બાજુથી હતો.
હા.
ત્યાં આગળથી પછી પથ્થરમારો કરવાનું ચાલુ કર્યો ધીરે ધીરે.
Okay, cut.
Done.
Thank you.
તમારું શું નામ છે?
જતીન પટેલ.